સમસ્ત વાઘેલા દેવી પૂજક સમાજ જંબુસર, નવ જાગૃત દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સિકોતર માતાજીના દશાબ્દી પાટોત્સવ મંદિરે પાટોત્સવ ઉજવાયો. આજે સવારે 11 કલાકે પ્રાપ્ત વિગતો મુજબ જંબુસર તાલુકા સમસ્ત વાઘેલા સમાજ તેમજ નવજાગૃત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સિકોતર માતાજીના મંદિરે તારીખ 5/1/2025ને વહેલી સવારે ધ્વજારોહણ કરી બપોરે પિસાદ મહાદેવથી માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા સિકોતર માતાજીના મંદિરે પૂર્ણ કરી હતી. ત્યારબાદ સાંજના ભાવિક ભક્તોને મહાપ્રસાદ કરાવી તેમજ મોડી રાત્રિ સુધી ભવ્ય લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. લોક ડાયરામાં ગાયક સચિન બારોટ તેમજ લોકગાયિકા ઉર્વી રાઠવા, સાહિત્યકાર રાજુભાઈ ગિરનારી તેમજ રમેશભાઈ ગિરનારી સહિતની ટીમ દ્વારા ઢોલના ધબકારે સાથે લોક ડાયરાની રંગત જમાવી હતી. આ કાર્યક્રમમાં જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ પટેલ, મનનભાઈ પટેલ, બળવંતસિંહ પઢિયાર, વિરેનભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો તેમજ સમાજ અગ્રણીઓ અને સમાજના યુવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવી ધન્યતા અનુભવી હતી. લોક ડાયરો તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના ભાઈ બહેનો હાજર રહ્યા હતા.